નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ શેઢી નદી છે ને ખેડા પાસે વહી રહી છે, બે કાંઠે શેઢી વહી રહી છે. એટલે આજે આપણે શેઢી દર્શનનો બ્લોગ શેર કરવાના છીએ. આ વિડીયો આપણે ગઈકાલે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના દિવસે શૂટ કરેલો છે અને આજે શેર કરી રહ્યા છીએ. મિત્રો, શેઢી નદીનું ઉદ્ગમ સ્થાન ધામોદ વરધરીના ડુંગરા પંચમહાલ છે અને ત્યાંથી વહી એકસો તેર કિલોમીટર વહી અને ખેડામાં વાત્રકમાં ભળી જાય છે. અત્યારે પાણીના પૂર આવ્યા છે એટલે ખેડા માતર રોડ એ અત્યારે વાહન વ્યવહાર અને પબ્લિક અવર જવર માટે બંધ કરવામાં આવ્યો છે. અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત બંને સાઈડ ગોઠવાયો છે. આ તરફે માતર પોલીસ છે એટલે આ માતર તાલુકો છે અને સામે તરફે આપણે ખેડા તાલુકો છે એટલે ખેડા પોલીસ ત્યાં છે. તમે જોઈ રહ્યા છો પાણીનો ભાર કેવો છે અને અહીંયા શેઢી વાત્રક બંને નદીનો સામે સંગમ થાય છે અને કુલ પાંચ નદીનો સંગમ થાય છે. અને એની વધુ માહિતી આપણે આગળ હવે જણાવીશું. આ સોખડા તરફનો કિનારો છે અને અહીંયા અનેક લોકો શેરડીના પાણીના પૂર જોવા અહીંયા આવ્યા છે અને બધા સેલ્ફી ફોટા પાડે છે અને ચર્ચાઓ કરતા હોય છે. પાણી જોવા આવ્યા છો? આ કઈ નદી છે ખબર છે? શેઢી નદી છે એમ ને? હા. અને અહીંયા કરિયાણાની, પાનના ગલ્લાની, ઠંડા પીણાની બધી દુકાન છે. તો બધા અહીંયા પાણીના પૂર જોવા આવે છે તો અહીંયા પણ સારી ગરાગી હોય છે. અને અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે શેઢી નદી પરધરીના ડુંગરમાંથી પંચમહાલ બાજુથી વહી એકસો તેર કિલોમીટર વહી અને અહીંયા એનું અસ્તિત્વ પૂરું થાય છે એટલે સામે વાત્રકમાં સમાઈ જાય છે. જલસ્તર ધીરે ધીરે વધી રહ્યા છે. શરૂઆતમાં આપણે એક દિવસ પહેલાં બ્લોગ થોડા ઓછા પાણી વહેતા હતા એનો બતાવ્યો હતો, ત્યાર પછી થોડું પાણી વધ્યું અને અત્યારે પાણી છેક પુલને અડી ગયું છે એમ કહેવાય. અગાઉ જણાવ્યું તે પ્રમાણે ઉદ્ગમ સ્થાનેથી એકસો તેર કિલોમીટર વહીને શેઢી નદી અહીં વાત્રકમાં સામે ભળી જાય છે એટલે કે અહીંયા સમાપ્ત થાય છે. અહીંયા એક ઊંડો ધરો છે, વર્ષોથી પ્રાચીન સમયથી જ અહીંયા ઊંડો ખાડો છે. પાણી જે આવે અહીંયા વધારે ફોર્સથી અહીંયા પાણી વહે છે અને ત્યાં ખાડો ઘણા વર્ષોથી છે ને ત્યાં ગણપતિ વિસર્જન આપણે કરવામાં આવે છે.
આ ખેડા તરફ અત્યારે નાગરિક અવર જવર પુલ પર બંધ કરાઈ છે. વાહન વ્યવહાર તો ઘણા સમય પહેલાં જ બંધ કરાયો હતો. અને આ એ પુલ છે જે બે તાલુકાને જોડતો પુલ છે, ખેડા અને માતર તાલુકાને જોડતો આ પુલ છે અને ઘણો જૂનો પુલ છે. તો લોક લાગણી છે કે પુલ પહોળો, ઊંચો, મોટો ફરી બનાવવામાં આવે. અનેક લોકો દૂર દૂરથી અલગ અલગ જગ્યાએથી ઊભા રહી અને પૂરના પાણીનું નિરીક્ષણ કરે છે. અગાઉ જણાવ્યું આપણે, લોક લાગણી છે પ્રચંડ કે ભાઈ આ પુલ હવે ઊંચો, પહોળો અને મજબૂત સરસ બને એવી નાગરિકો હંમેશા આપણને જોઈને એમની લાગણી વ્યક્ત કરતા હોય છે. મિત્રો, આ શેઢી નદી છે અને એનું પ્રાચીન નામ શેટિકા છે અને પંચમહાલના ધામોદ વર્ધનીના ડુંગરામાંથી ઉદ્ગમ થઈ અને એકસો તેર કિલોમીટર વહી અને આપણા ખેડા પાસે વાત્રક નદીમાં વહી જાય છે. એટલે શેઢી નદી અહીં સુધી જ ઓળખાય છે. શેઢી નદી અહીંયા આવીને વાત્રક બની જાય છે એમ કહી શકાય. તમે જુઓ, ભયજનક સ્તર જલસ્તર છે, છેક પુલને અડી ગયું છે. એટલે વાહન વ્યવહાર અને નાગરિક અવર જવર અહીંયા પુલમાં સદંતર બંધ કરાઈ છે. તેમ છતાં બંને સાઈડે ઘણા બધા લોકો પૂરના પાણી જોવા અહીંયા આવે છે અને પાણી જોવા સાથે શેરડીનો ભયંકર ઘૂઘવાટ પણ સાંભળે છે. અને આપ જોઈ રહ્યા છો, પૂરના પાણી જે છે, નદીનો પ્રવાહ એ પુલને અથડાઈ અને વહી રહ્યા છે. પુલને લગભગ પાણી અડી જ ગયા છે એમ કહી શકાય. અશોકભાઈ ચાવડા છે, હરિયાણાના છે અને સોખડા તરફની સોસાયટીમાં રહે છે. પાણી જોવા આવ્યા છો?
હા, પાણી જોવા.
આ કઈ નદી ખબર છે ને? હે, શેઢી નદી છે, ખબર છે એમ ને તને? અને પેલી આગળ છે નદી એ વાત્રક છે, બરોબર. અને મિત્રો, આપણે જ્યાં પણ રહેતા હોઈએ એની આજુબાજુની ભૌગોલિક પરિસ્થિતિ આપણા બાળકોને એની જાણ હોવી જોઈએ અને એટલા માટે જ આપણે આ નદી વિશે આ બાળકોને પ્રશ્ન પૂછીએ છીએ.
હા, વસ્તુ લેવા આવે.
બરાબર.
આના છોકરાને પાણી બતાવવા આવ્યો છે.
પાણી બતાવવા આવ્યા છો?
હા, કે જુઓ કેટલું પાણી છે એમ.
હા, બરોબર. ચાલો, પાણી જોવા આવ્યો છે?
હા, બહુ બધું.
કેટલું પાણી છે? કઈ નદી છે ખબર છે?
હા, વાત્રક.
કઈ નદી છે? આ વાત્રકની આ શેઢી છે.
હા, શેરી.
વાત્રક આગળ કઈ નદી છે?
શેરી.
શેઢી. પેલી વાત્રક પેલી બાજુ છે. મિત્રો, ખેડા માતર રોડ છે અને ખેડા તાલુકો અને માતર તાલુકો બે તાલુકાને જોડતો આ સેતુ છે. ખેડા માતર વચ્ચે વહેતી આ શેઢી નદી છે એ ડિવાઈડર છે બે તાલુકાની, એક તરફ ખેડા તાલુકો અને એક તરફ માતર તાલુકો, અને એને જોડતો બ્રિજ છે, ખૂબ જ જૂનો બ્રિજ છે. અને તમે જોઈ રહ્યા છો શેરડીના ધસમસતા પાણીના પૂર પુલને અડી ગયા છે. એટલે લોક લાગણી એવી છે કે હવે એ પુલ નવો મોટો પહોળો ઊંચો બનાવવામાં આવે. અને મિત્રો, શેરડી દર્શન કર્યા પછી હવે આપણે પરત ખેડા તરફ જઈ રહ્યા છીએ. ખેડામાં પણ બહાર કોર્ટની બહારના વિસ્તારમાં જબરજસ્ત પાણી ફરી વળ્યા છે. આ આપણી ખેડા હાઈવે ચોકડી છે, સામે સ્વામિનારાયણ પ્રવેશ દ્વાર ગેટ છે અને અહીંયા મહારાણા પ્રતાપ સર્કલ આગળ આપણે આવ્યા છીએ. જુઓ, બધા વાહનો ભરી ભરી અને પૂરના પાણી જોવા જઈ રહ્યા છે. મહારાણા પ્રતાપની સરસ પ્રતિમા છે અહીંયા આગળ અને અહીંયા સ્વામિનારાયણ ગેટ છે અને આપણે હવે અંદર જઈ રહ્યા છીએ. તમે જુઓ, ખેડા નગરજનો મોટી સંખ્યામાં પૂરના પાણી જોવા માટે ઉમટી પડ્યા છે. શોપિંગ સેન્ટર અને ખેડા મહેમદાવાદ રોડ, બસ સ્ટેશન આજુબાજુ સરદાર ચોક, સરદાર શાક માર્કેટ બધે પાણી ભરાયેલા છે. અને આ બધા ખેડા નગરજનો તમે જુઓ, પાણી દોડતા દોડતા પણ આ પાણીના પૂર જોવા માટે આવે છે. એક લોક ઉત્સવ જેવો માહોલ હોય છે. અને મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે બસ સ્ટેશનમાં જે પાણી ભરાયા છે, એટલે ફ્લડ ઝોન કહી શકાય, આ પાણીનો જ એરિયા છે. આ બસ સ્ટેશન એક ઊંડા ખાડામાં બનાવાયું છે અને આ બધો જ પાણી અસરગ્રસ્ત વિસ્તાર છે. એટલે આપણે આ શેરડી દર્શન કાર્યક્રમનો બ્લોગ શેર કરીએ છીએ. શેરડીનું અસ્તિત્વ અહીંયા સમાપ્ત થાય છે અને આગળ વાત્રકમાં વિલીન થઈને વાત્રક કહેવાય છે. એ સાથે આપણે જલ ઉત્સવ, ખેડા શહેરના નગરજનો જે પાણી જોવા ઉમટી પડ્યા હતા એનો એક બ્લોગ આપણે શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને આ સાથે આપણે ખેડા મહેમદાવાદ રોડ ઉપર મેલડીમાં મંદિર છે, એની આજુબાજુનો જે વરસાદી આ પૂરના પાણીનો નજારો છે એનો હર તરફ તેરા જલવા એક બ્લોગ શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.